આપણે બધાને નવી આદતો બનાવવી હોય છે, ખરું ને? પણ મોટાભાગે થાય છે શું? આપણે નિષ્ફળ જઈએ છીએ. તો શું સમસ્યા આપણામાં છે? કદાચ નહીં, કદાચ સમસ્યા આપણી રીતમાં છે. આજના આ વિશ્લેષણમાં આપણે એ જ સમજવાના છીએ કે કેવી રીતે નાના, સાવ નાના ફેરફારો પણ મોટા, જબરદસ્ત પરિણામો લાવી શકે છે. તો આ એક એવો સવાલ છે જે લગભગ દરેકને સતાવતો હોય છે. યાદ કરો, નવા વર્ષના સંકલ્પો, નવી નવી જીમ મેમ્બરશિપ્સ, રોજ વાંચવાનું પ્રોમિસ. શરૂઆતમાં જોશ તો બહુ હોય છે, પણ થોડા દિવસોમાં જ બધું ઠપ. આવું કેમ થાય છે? આ વાર્તા ક્યાંક સાંભળેલી લાગે છે, નહીં? અને જુઓ, આ જ આખા વિશ્લેષણનો મૂળ મંત્ર છે. નિષ્ફળતા એ આપણી પર્સનલ ભૂલ નથી, એ તો આપણી સ્ટ્રેટેજીની ભૂલ છે. એટલે કે સમસ્યા આપણામાં નથી, સમસ્યા આપણી રીતમાં છે. તો સૌથી પહેલાં તો પોતાની જાતને દોષ આપવાનું બંધ કરીએ અને એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આપણી વ્યૂહરચનામાં ગડબડ ક્યાં છે. આ એક એવું ચક્ર છે જેમાં આપણે બધા ક્યારેક ને ક્યારેક ફસાયા જ છીએ. શરૂઆત કેવી હોય? એકદમ મોટા સપનાથી, હું રોજ એક કલાક દોડીશ, અને આપણે એવું માની લઈએ છીએ કે આપણી વિલપાવર તો જાણે અનલિમિટેડ છે. પણ પછી જ્યારે એ નથી થતું ત્યારે શું થાય? આપણો આત્મવિશ્વાસ તૂટી જાય છે અને એક ગિલ્ટ ફીલ થાય છે, અને એના પરિણામે ફરીથી પ્રયત્ન કરવો પહેલાં કરતાં પણ વધારે મુશ્કેલ બની જાય છે. તો સવાલ એ છે કે આ નિષ્ફળતાના ચક્રનું મૂળ કારણ શું છે? જવાબ નવાઈ લાગશે, પણ ફક્ત એક શબ્દમાં છે: પ્રેરણા. હા, મોટીવેશન. આપણને એવું શીખવવામાં આવ્યું છે કે કંઈ પણ કરવા માટે પહેલાં મોટિવેટેડ થવું જરૂરી છે. પણ સાચું કહું, આ જ સૌથી મોટી જાળ છે. આ તફાવત સમજવું ખૂબ ખૂબ જ જરૂરી છે. જુઓ, પ્રેરણા એટલે કે મોટિવેશન એ એક લાગણી છે. આજે છે તો કાલે નથી, એના પર ભરોસો જ ન કરી શકાય. પણ બીજી બાજુ છે ઈચ્છાશક્તિ એટલે કે વિલપાવર. એ એક સ્નાયુ જેવી છે, એ ભરોસાપાત્ર છે અને જેમ આપણે કસરત કરીને મસલ્સ બનાવીએ એમ એને પણ મજબૂત કરી શકાય છે. લાંબા ગાળાની આદતો માટે વિલપાવર જ અસલી ચાવી છે, મોટિવેશન નહીં. જરા આ ગ્રાફ પર નજર નાખો. જુઓ, જ્યારે મોટિવેશનની લાઇન એકદમ ઉપર છે ત્યારે વિલ પાવરનો ખર્ચ કેટલો છે? લગભગ ઝીરો. કામ કરવું એકદમ સહેલું લાગે છે. પણ જેવી જ મોટિવેશનની લાઇન નીચે ડૂબકી મારે છે, એ જ કામ કરવા માટે વિલ પાવરનો આખો પહાડ ચડવો પડે છે. અને બસ, આ જે પોઈન્ટ છે જ્યાં મોટા ભાગના લોકો હાર માની લે છે. અને અહીં એક મજેદાર વિરોધાભાસ છે જે સમજવો બહુ જ જરૂરી છે. આપણે શું માનીએ છીએ કે કોઈ કામ વારંવાર કરવાથી એમાં ઉત્સાહ વધશે, પણ સત્ય આનાથી એકદમ ઉલટું છે. હકીકતમાં જેમ જેમ કોઈ ક્રિયા આપણી આદત બને છે, તે વધુને વધુ ઓટોમેટિક અને સાચું કહું ને તો કંટાળાજનક બનતી જાય છે. એમાં કોઈ રોમાંચ નથી રહેતો. એટલે જ જો આપણો બધો આધાર પેલા શરૂઆતના મોટિવેશનના રોમાંચ પર જ હોય, તો પછી નિષ્ફળતા તો નક્કી છે, બોસ. તો પછી આ બધી સમસ્યાનો ઉકેલ શું છે? સારું, ચાલો હવે લેખકની પોતાની વાર્તા પર જઈએ.
એક એવી વાર્તા જેણે ખરેખર બધું જ બદલી નાખ્યું. તો લેખકે એક બહુ જ સામાન્ય લક્ષ્યથી શરૂઆત કરી, રોજ ત્રીસ મિનિટની કસરત કરવી. સાંભળવામાં તો સારું લાગે છે, નહીં? પણ વાસ્તવિકતા શું હતી? એમના માટે એ ત્રીસ મિનિટની કસરત માઉન્ટ એવરેસ્ટ ચડવા જેવી હતી. શરૂ કરવાનો વિચાર જ એટલો ભારે લાગતો હતો કે એમનું મગજ બસ એક જ જવાબ આપતું, ના, આજે નહીં. અને પછી એ નિરાશાની ક્ષણમાં જ એમને એક વિચાર આવ્યો, એકદમ સિમ્પલ. ઓકે, ત્રીસ મિનિટનો પહાડ નથી ચડવો, પણ શું શું હું ખાલી એક પુશઅપ કરી શકું? બસ, ફક્ત એક. અને એ એક પુશઅપ એ એક નાનકડો તણખો હતો જેણે આગ લગાવી દીધી. અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર બાર, એ દિવસે લીધેલું એક નાનકડું પગલું એમના ફિટનેસ, વાંચન અને લેખનની દુનિયામાં કાયમી ફેરફારોની એક આખી ચેન રિએક્શન શરૂ કરી ગયું. આ જ તો તાકાત છે એક નાનકડી શરૂઆતની. અને આ જ આ જ છે મિની હેબિટ સિસ્ટમનો મૂળભૂત સિદ્ધાંત. મગજ સાથે લડવાનું નથી, એની સાથે મળીને કામ કરવાનું છે. તો ચાલો સમજીએ આ મિની હેબિટ છે શું. વ્યાખ્યા એકદમ સીધી અને સરળ છે. એક ખૂબ જ નાની પોઝિટિવ આદત જે તમે તમારી જાતને રોજ કરવા માટે ફોર્સ કરો. અને અહીં સૌથી અગત્યનો શબ્દ છે, ખૂબ જ નાની. જરા તફાવત જુઓ. એક બાજુ છે આપણા પરંપરાગત મોટા અને ડરામણા લક્ષ્યો અને બીજી બાજુ છે મિની હેબિટ. દાખલા તરીકે, રોજ ત્રેજાર શબ્દો લખવા ને બદલે રોજ ખાલી પચાસ શબ્દો લખવા, અથવા એક કલાક કસરતને બદલે ફક્ત એક પુશઅપ. હવે તમે જ કહો, એક પુશઅપ ન કરવા માટે શું બહાનું હોઈ શકે? તો સવાલ એ થાય કે તમારી મિની હેબિટ કેટલી નાની હોવી જોઈએ? એનો નિયમ બહુ જ સરળ છે. એ એટલી નાની હોવી જોઈએ કે તમને પોતાને પણ એ હાસ્યાસ્પદ લાગે. આટલું નાનું કરવાથી શું થશે? જો આવો વિચાર મનમાં આવે તો સમજી લેજો કે તમારી મિની હેબિટ એકદમ પરફેક્ટ છે. પણ આટલી નાની, હાસ્યાસ્પદ પદ્ધતિ કામ કેમ કરે છે? એની પાછળનું સાયન્સ સમજવા જેવું છે. પહેલું, આના માટે લગભગ ઝીરો વિલપાવરની જરૂર પડે છે. બીજું, આપણો મગજ જે કોઈ પણ ફેરફારનો વિરોધ કરે છે એને આ બાયપાસ કરી દે છે. ત્રીજું, આટલું નાનું કામ હોવાથી નિષ્ફળ જવું લગભગ અશક્ય બની જાય છે. અને સૌથી મહત્વનું શું છે ખબર છે? દરરોજ મળતી આ નાની નાની સફળતા આપણા આત્મવિશ્વાસને જબરદસ્ત રીતે વધારે છે. એક પોઝિટિવ ફીડબેક લૂપ બની જાય છે. ઓકે, થિયરી તો બહુ સમજી લીધી. હવે વાત કરીએ પ્રેક્ટિકલ એપ્લિકેશનની. આને વ્યવહારમાં કેવી રીતે મૂકી શકાય? ચાલો, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
આને લાગુ કરવા માટે ફક્ત ત્રણ સિમ્પલ સ્ટેપ્સ છે. સ્ટેપ વન, તમારી આદતને હાસ્યાસ્પદ રીતે નાની બનાવો. એટલી નાની કે નિષ્ફળ જવાનો સવાલ જ ના આવે. સ્ટેપ ટુ, તમારી પ્રોગ્રેસને ટ્રેક કરો. એક કેલેન્ડર લો અને જે દિવસે તમે એ કામ પૂરું કરો ત્યાં એક મોટો એક્સ માર્ક કરી દો. અને સ્ટેપ થ્રી, અને આ સૌથી મહત્વનું છે, બધી જ અપેક્ષાઓ છોડી દો. તમારું એકમાત્ર લક્ષ્ય એ મીની હેબિટ પૂરું કરવાનું છે. એનાથી વધારે કંઈ પણ થાય એ બોનસ છે, જવાબદારી નહીં. જાણીતા કોમેડિયન જેરી સિન્ફેલ્ડની સફળતા પાછળનું રહસ્ય પણ આ જ હતું, ખબર છે? એમનો નિયમ હતો કે રોજ નવા જોક્સ લખવા અને જે દિવસે એ લખે એ દિવસે કેલેન્ડર પર એક મોટો લાલ એક્સ માર્ક કરે. થોડા દિવસો પછી શું થયું? એક્સની એક સાંકળ બની ગઈ. હવે એમનું એક જ કામ હતું, don't break the chain. આ સાંકળને તોડવાની નથી. આ જે વિઝ્યુઅલ ટ્રેકિંગ છે ને, એ બહુ જ પાવરફુલ છે. અને હવે અંતે ચાલો આદતો વિશેની એક સૌથી મોટી ગેરસમજ, એક મોટા મિથને તોડીએ. આપણે બધાએ ક્યાંક ને ક્યાંક તો સાંભળ્યો જ છે કે કોઈ પણ આદત બનાવતા એકવીસ દિવસ લાગે છે, સાચું ને? તો ચાલો આજે આ મિથને બસ્ટ કરીએ. આ વાત સંપૂર્ણપણે ખોટી છે. આ કોઈ વૈજ્ઞાનિક તથ્ય નથી. એ તો બસ એક જૂની, ખોટી રીતે ફેલાઈ ગયેલી માન્યતા છે. તો પછી સાચો આંકડો શું છે? વેલ, વિજ્ઞાન કંઈક અલગ જ કહે છે. એક અભ્યાસ પ્રમાણે કોઈ નવી આદતને ઓટોમેટિક બનવામાં સરેરાશ છાસઠ દિવસ લાગે છે. પણ એની રેન્જ તો જુઓ, અઢાર દિવસથી લઈને બસો ચોપન દિવસ સુધી. આનો સીધો અર્થ શું થયો? એ જ કે દિવસો ગણવાનું બંધ કરો અને ફક્ત એક જ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરો, સાતત્ય. એટલે કે સાંકળ તોડવાની નથી. તો આ બધી ચર્ચા પછી હવે આખરી સવાલ એ છે કે એવી કઈ એક હાસ્યાસ્પદ રીતે નાની ક્રિયા છે જે આજથી, અત્યારથી જ શરૂ કરી શકાય? શું એ એક પુશઅપ છે, કે પછી પુસ્તકનું ફક્ત એક વાક્ય વાંચવું, કે પછી પાંચ ઊંડા શ્વાસ લેવા? યાદ રાખજો, શરૂઆત ભલે ગમે તેટલી નાની હોય, પણ તેની અસર એ ઘણી મોટી હોઈ શકે છે.